રાઠોડ તેમજ પુરવઠાની ટીમ અને palanpur મામલતદાર સિટીની ટીમે palanpur આબુ હાઈવે ઉપરથી એક ખાનગી કંપનીની 25 ગેસની બોટલો ઝડપી લઈ તપાસ હાથ ધરવામાં આવી. આ અંગે પુરવઠા વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે palanpur આબુ હાઈવે પરથી છોટા હાથીમાં ગેસની 25 ભરેલી બોટલો સાથે ચાલક અરવિંદભાઈ પોપટભાઈ રાવણ ગઢમઢાળા તાલુકા palanpur ઝડપાઈ ગયો છે, જેની પાસેથી મળી આવેલ ગેસની બોટલના કાગળો માંગતા તેની પાસે બિલો કે ડિલિવરીનું ચલણ મળી આવ્યું ન હતું, તેમજ વાહન ઉપર એજન્સીનું નામ કે કંપનીનું નામ પણ ન હતું. આ બોટલો ગઢ બાજુ કોઈક એજન્સીમાંથી લાવ્યો હોવાનું જણાવ્યું હતું અને આ બોટલો ગામડાઓમાં આપવા માટે જતો હોવાનું જણાવ્યું હતું. આ બોટલો એચ.પી કંપનીની હતી, જેની પાસે આધાર પુરાવા ના હોવાથી 25 ગેસની ભરેલી બોટલની કિંમત રૂપિયા 76,900 તેમજ એક છોટા હાથી રૂપિયા 2 લાખ એમ કુલ મળી રૂપિયા 2,76,900નો મુદ્દોમાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.